Hello B Com students, welcome back. So આજે આપણે કરવાના છીએ લેક્ચર નંબર વન, ઠીક છે? અને ચેપ્ટર આપણે શરૂઆત કરશું આજે પુનઃ સ્થાપના હિસાબો. ક્લિયર? તો આ મારું લેક્ચર નંબર વન છે ને આમાં તમને આ ચેપ્ટરનું પરિચય, ઇન્ટ્રોડક્શન આપીશ, પ્લસ આપણે એક દાખલો પણ ગણશું. ક્લિયર? તો પુનઃ સ્થાપન સ્થાપનાના હિસાબોમાં એકચ્યુઅલમાં શું હોય છે, હું તમને એક એક્ઝામ્પલ તરીકે બતાવું છું કે સપોઝ કરો કે આ એક બિલ્ડિંગ છે, બરાબર? હવે આ બિલ્ડિંગ છે, જ્યારે આપણે એને બનાવી તો આમાં જેટલો પર ખર્ચો થયો એ આપણે મૂડી ખર્ચ ખાતે લઈ ગયા. એ આપણો કયો ખર્ચ થશે? મૂડી ખર્ચ. આપણા ટોટલ બે તરીકેના ખર્ચા હોય છે, એક હોય છે મહેસૂલી ખર્ચ અને એક હોય છે મૂડી ખર્ચ. આ બે ખર્ચા જ હોય છે અકાઉન્ટમાં. ક્લિયર? તો જ્યારે આપણે નવી મિલકત બનાવીએ છીએ તો એમાં જેટલો પર ખર્ચો વપરાય છે એ પૂરો ને પૂરો મૂડી ખર્ચ ખાતે લઈ જવામાં આવે છે. પણ જ્યારે આ જે બિલ્ડિંગ હતી, આ જૂની હતી અને હવે આને તોડીને આપણે નવી બિલ્ડિંગ બનાવી, તો અહીંયા જે જેટલો પર ખર્ચો થશે, જૂની તોડીને નવી આપણે કરીને અહીંયા જેટલો પર ખર્ચો થશે ને એ આપણે મૂડી ખર્ચ ખાતે નથી લઈ જઈ શકતા, કારણ કે આ ટોટલી આને અંદર જેટલો પર ખર્ચો થશે ને એ એ મૂડી ખર્ચ નહીં કહેવાય. અહીંયા જે હિસાબી પદ્ધતિ આવશે એ કઈ આવશે? એ આવશે પુનઃ સ્થાપનાના હિસાબોની પદ્ધતિ આવશે આમાં, બરાબર? તો અહીંયા કયા ખર્ચા મૂડી ખર્ચ ખાતે લઈ જશો અને કયા ખર્ચા મહેસૂલી ખર્ચ ખાતે લઈ જશો એ આપણે આમાં શીખવાના છીએ. એના પછી બીજી વસ્તુ હજી આવશે, જેમ કે હવે આ જેમ જૂની મિલકત છે, બરાબર? હવે આ નવી મિલકતમાં કન્વર્ટ થવાની છે. તો જ્યારે પણ તમને ખબર હશે કે આ જૂની મિલકત હશે, આ મેં બે હજારમાં બનાવી, મીન્સ કે આ બિલ્ડિંગ લઈ લ્યો, આ બિલ્ડિંગ મેં ટુ થાઉઝન્ડમાં બનાવી, તો અત્યારે સેમ ટુ સેમ અગર હું આ બિલ્ડિંગ બનાવું તો મારી પડતર કિંમત કેટલી થશે? તો તમને ધ્યાન હશે કે બે હજારમાં જે સિમેન્ટની ગોળ દસ વીસ રૂપિયાની મળતી, આજે ચારસો રૂપિયાની થઈ ગઈ છે. ત્યાં મજૂરી લેબરની દસ રૂપિયા પ્રતિ દિવસ કે સો રૂપિયા પ્રતિ દિવસ હશે, આજની તારીખમાં પંદરસો વીસની જોડી કહો કે હજાર બારસોની એક સિંગલ, એવી રીતે મજૂરો મળે છે. તો ઇન શોર્ટ કહેવામાં એવું આવે છે કે મોંઘવારી વધી ગઈ છે. તો જે મિલકત બે હજારમાં પાંચ લાખમાં બની સપોઝ, તો આજની તારીખમાં એની પડતર કિંમત કેટલી છે એ આપણે ફાઇન્ડ આઉટ કરશું.
બરાબર? તો સૌથી પહેલા જે વસ્તુ આપણને ફાઇન્ડ આઉટ કરવાની છે ને એ એ કાઢવાની છે કે જ્યારે એ લોકો શું ક્વેશ્ચનમાં આપશે, એ લોકો આપશે કે તમારી જે જૂની મિલકત છે ને જેને તમે ભાંગવાના છો એની ચોપડે કિંમત, મતલબ કે પડતર કિંમત આપી દેશે. પછી એ લોકો એમ પણ આપશે કે આજની તારીખમાં એનો ભાવ કેટલો વધ્યો છે, તો બસ એ આપણે એને પ્લસ કરી લેવાનું, ઉમેરી લેવાનું. પછી જે પણ તમારો જવાબ આવશે એ તમારો શું થશે? એ તમારી પડતર કિંમત આજની તારીખનો કહેવાશે, બરાબર? અને હજી એક વસ્તુ હવે આવશે, ત્રીજી વસ્તુ. ત્રીજી વસ્તુ એમ હોય કે સપોઝ કરો કે આ જૂની બિલ્ડિંગ છે, બરાબર? હવે આ જૂની બિલ્ડિંગમાં બારી અને દરવાજા હતા, એ બરોબર લાગતા હતા, એટલે આપણે એને નવી બિલ્ડિંગમાં નાખવાની કોઈ જરૂરત નથી. મીન્સ કે આ જૂની બિલ્ડિંગના બારીને દરવાજા બરોબર હતા, તો એ મેં બારીને દરવાજા છે એ નવી મિલકતમાં યુઝ કરી નાખ્યા. તો ઇન શોર્ટ કહેવાનો મતલબ એમ થયો કે જૂની મિલકતમાંથી મેં અમુક માલ સામાન છે એ મેં નવી મિલકતમાં યુઝ કરી લીધું. ઠીક છે? તો આપણે શું કરશું? આપણે જે જૂની મિલકત હશે એમાંથી બાદ કરીને નવી મિલકતમાં એડ કરી નાખશું. હવે આમાં તમારે જે મહેસૂલી ખર્ચ કેવી રીતે કાઢવાનું છે અને મૂડી ખર્ચ કેવી રીતે કાઢવાનું છે એ હું તમને ક્વેશ્ચનમાં સમજાવીશ. અત્યારે ખાલી આ ચાર પાંચ પોઈન્ટ સમજી લ્યો. ઠીક છે? તો સૌથી પહેલા પોઈન્ટ આપણે શું કીધી કે આપણે એટલું પડતર કિંમત, જૂની કિંમત આપેલી હશે જે આપણે મિલકત ભાંગવાની છે, પછી એની આજની તારીખની કિંમત કાઢવાની છે, બરાબર? પછી શું કીધું કે આમાં જે જૂની મિલકત હશે એમાંથી કઈ માલ સામાન આપણે નવી મિલકત ખાતે લઈ જશું, મીન્સ કે યુઝ કરશો. હવે એક ચોથી ચીજ આવશે, એમાં એમ આવશે કે જે જૂની મિલકત હશે એને આપણે ભાંગી લીધો, તો હવે આમાંથી કાંઈ પર ભંગારમાં તો આપણે વેચવાના છીએ, કારણ કે એ જાશે તો કેમાં? ભંગારમાં, સ્ક્રેપમાં જશે. તો એમાંથી કાંઈ ના કાંઈ તો રેવન્યુ, મહેસૂલી આવક તો થવાની જ છે, ભંગારમાં વેચશું તો એ મહેસૂલી આવક જેટલી પણ થશે એ આપણે મહેસૂલી ખર્ચમાંથી બાદ કરવાના છીએ, બરાબર? અત્યારે ઓરલી તમને સમજાઈ ગયો. હવે આપણે ફોર્મેટ થ્રુ સમજ્યું સમજશું, બરાબર? તો આનો ફોર્મેટ આ રહેશે અને જેટલા પણ દાખલા કરશો એમાં આ જ ફોર્મેટ યુઝ થવાનું છે. હેડિંગ શું આવશે? મૂડી અને મહેસૂલી ખર્ચની વહેંચણી દર્શાવતું પત્રક. એક પત્રક બનાવવાનું છે, એ પત્રક આવી રહ્યું. અહીંયા તમારે શું લખવાની? વિગત, અને અહીંયા તમારો મૂડી ખર્ચ અને મહેસૂલી ખર્ચ. હવે જો સૌથી પહેલા તમારે શું લખવાનું? તોડી પાડવામાં આવેલ જૂના ભાગની કિંમત, અને એ કિંમત તમને ક્વેશ્ચનમાં આપેલી હશે. જ્યાં પર તમને એ કિંમત આપેલી હોય અહીંયા લખી લેવાનું. અહીંયા આપણી ઇનર કેલ્ક્યુલેશન થશે, ગણતરી જે આપણે કરશું ને એ અહીંયા આવશે, બરોબર? તો એ લખી લેવાની કિંમત. એના પછી ખર્ચમાં જે થયો વધારો, મીન્સ કે મોંઘવારીના લીધે જેટલી કિંમત વધી એ ક્વેશ્ચનમાં આપશે.
તે તમને બંને વસ્તુ અહીંયા લખવાની છે અને બેને પ્લસ કરીને જેટલો પર જવાબ આવે એ તમારે મહેસૂલી ખર્ચ ખાતે લઈ જવાનો, બરાબર? તેના પછી તમારે બાંધકામમાં જેટલો પર ખર્ચો થવાનો છે એની પર કિંમત ક્વેશ્ચનમાં આપી દેશે, એ તમને અહીંયા લખવાની. એના પછી નવા બાંધકામમાં વપરાય જૂનો માલ સામાન, જે મેં તમને કીધું હતું, જે પર જૂનો માલ સામાન આ કિંમતની અંદર ઇન્ક્લુડેડ, મીન્સ કે આની અંદર સમાવેશ ના હોય એ કિંમતનો, તો તમારે આમાં ઉમેરવાનું, મીન્સ કે પ્લસ કરવાનું. અગર જો ઉમેરેલો હોય તો અહીંયા લખવાની કાંઈ જરૂરત તમારે રહેતી નથી. પછી જે પર તમારું અહીંયા આવશે જવાબ એને શું કહેશું? પુનઃ સ્થાપનાનો કુલ ખર્ચ. તેના પછી આપણે માઇનસ કરવાનું છે જૂના ભાગને ફરી બાંધકામનો મહેસૂલી ખર્ચ. જે તમારું અહીંયા મહેસૂલી ખર્ચ આવ્યું એ તમને અહીંયા માઇનસ કરવાનું અને જે પર તમારો જવાબ આવશે તેને આપણે શું કહેશું? તેને આપણે મૂડી ખર્ચ કહેવાના છીએ. હવે મહેસૂલી ખર્ચ જે આપણે અહીંયા કાઢ્યો એમાંથી બે જે આવકો છે એ તમારે આમાંથી બાદ કરવાની. એકચ્યુઅલી એક તો આવક નથી, એક છે નવા બાંધકામમાં જે તમારી જૂની મિલકત હતી ને એમાંથી કંઈક અમુક સામાન તમે નવા બાંધકામમાં લઈ ગયા એ તમારે અહીંયા બાદ કરવાનું રહેશે. તેના પછી જે પણ તમે ભંગારમાં માલ વેચ્યો, જૂના માલ સામાનના વેચાણનું ઉપાર્જન છે, બરાબર, અને એમાંથી જેટલી પણ રકમ તમારે રિકવરી થઈ એ તમે અહીંયા બાદ કરશો. એટલે મહેસૂલી ખર્ચમાંથી આ બે રકમ બાદ કર્યા પછી જેટલું પર જવાબ આવશે એને આપણે શું કહેશું? મહેસૂલી ખર્ચ. અને મૂળ કિંમતનો અહીંયા જે પણ આવશે એને શું કહેશું? મૂડી ખર્ચ, બરાબર. તો આ ફોર્મેટ હતો. એના પછી આપણને પાંચ આમનોંધ કરવાની છે અને જ્યાં ક્વેશ્ચનમાં કોઈ નવી મિલકતમાં એડિશન થાય તો તમારે પાંચ આમનોંધ આવશે અને નહીં થાય તો ચાર આમનોંધ આવશે. આ ચારે આમનોંધ ને પાંચે આમનોંધ હું તમને જ્યારે ક્વેશ્ચન કરાવીશ ત્યારે સમજાવવાનો છું. તેના પછી પુનઃસ્થાપના ખાતું પર સમજાવીશ અને નવી મિલકત ખાતું પર સમજાવીશ. તો અત્યારે મારું ઇન્ટ્રોડક્શન અહીંયા કમ્પ્લીટ થાય છે અને હવે આપણે કરવાના છીએ દાખલા નંબર અઢારમું, બરાબર. તો તમે તમારા ચોપડામાં અઢારમો દાખલો કાઢી રાખો અને મારા ભેગા કરતા જઈએ. ચાલો, તો હવે શરૂ કરીએ આપણે દાખલા નંબર અઢારમું. એમાં શું કહે છે જોઈએ. એક રેલવે સ્ટેશન પુનઃ સ્થાપના કરવામાં આવી છે, બરાબર. રેલવે સ્ટેશન પુનઃ સ્થાપના કરવામાં આવી છે જેની પડતર કિંમત કેટલી છે? ફિફ્ટી સેવન લાખ. હવે પડતર કિંમત એટલે કઈ કિંમત? જે જૂનો રેલવે સ્ટેશન હતું ને એની કિંમત કહે છે, બરાબર, સત્તાવન લાખ. હવે તેની પુનઃસ્થાપનાનો ખર્ચ મીન્સ કે નવો આને પાડીને નવો આપણે બનાવશું ને એનો ખર્ચ કેટલું કહે છે? નેવું લાખ રૂપિયા કહે છે. પછી શું કહે છે કે કિંમતે કરવામાં આવી છે. પડતરના માલ સામાન, મજૂરી, આ ત્રણ ટાઈપના જ ખર્ચા આવશે અને વધારે ઓછામાં ઓછા બે ટાઈપ આવશે, બરાબર? એ જે તમારો માલ સામાન અને મજૂરી હશે, અન્ય ખર્ચા કોઈકમાં હશે, કોઈકમાં નહીં હશે, કોઈકમાં માલ સામાન નહીં તો અન્ય ખર્ચા હશે, એવી રીતે બે હોઈ શકે કે ત્રણ હોઈ શકે. તો માલ સામાન, મજૂરી અને અન્ય ખર્ચનું પ્રમાણ કેટલું આપેલું છે એ લોકોએ? આઠ સાત ચાર. અને મૂળ બાંધકામમાં થયું હતું તેનું સરખામણીએ માલ સામાન, મજૂરી અને અન્ય ખર્ચા છે એ અનુક્રમે ત્રીસ ટકા, પચાસ ટકા અને સાઠ ટકાનો વધારો થયો છે. આપણે જોઈ લઈએ સાઠ ટકા છે કે વીસ ટકા છે. એક સેકન્ડ, થોડો હાઇલાઇટ છે એટલે ફિફ્ટી સેવન લાખમાં હું કરું ગુણ્યા ચાર ભાગ્યા ઓગણીસ તો એક લાખ વીસ હજાર. હા, તો વીસ ટકા છે આ. આ કેટલા ટકા છે? વીસ ટકા છે. ક્લિયર? તો આ જે પોઈન્ટ છે ને મજૂરી, માલ સામાન, આ જે પડતર કિંમતમાં વધારો થયો ને એની પોઈન્ટ છે. તો આની કેલ્ક્યુલેશન આપણને અલગથી કરવાની કરવી પડશે, બરાબર? પછી આમાં આ પોઈન્ટમાં શું કહે છે કે બે લાખનો જૂનો માલ સામાન હતો એ નવા બાંધકામ તરીકે આપણે લઈ ગયા, બરાબર? એટલે કે જૂના માલ સામાનનો બે લાખનો એવી કિંમતનો માલ હતો જે આપણે નવી મિલકતમાં યુઝ કર્યું, તો જે આપણે મહેસૂલી ખર્ચમાંથી બાદ કરવાના છીએ. અને આ મેઇન પોઈન્ટ છે કે જેનો ઉપર જણાવેલ નેવું લાખમાં સમાવેશ થતો નથી, તો આપણે સમાવેશ કરવો પડશે. અને જૂના માલ સામાનનું વેચાણમાંથી ઉપાર્જન કેટલી થઈ છે? દોઢ લાખ રૂપિયા. મતલબ ભંગારમાં આપણે દોઢ લાખ રૂપિયા કમાણા ભંગારમાં વેચીને. તો બસ હવે આપણે શરૂઆત કરતો ફોર્મેટથી. લેકિન જ્યારે પર માલ સામાનને આ બધાની કોસ્ટ જે ઇન્ક્રીઝ થવાની છે એની ગણતરી આપણને અહીંયા કરવી પડશે. તો મેં માલ સામાન, મજૂરી અને અન્ય ખર્ચાઓને કુલ કુલ પડતર કરીને લખી દીધું છે. હવે આનું જે પ્રમાણ કહેશું તો પ્રમાણ કેવું કહેશે? પ્રમાણ આમાં થશે કર્યું આઠ સાત અને ચાર, બરાબર? આઠ સાત અને ચાર ટોટલ થાય છે ઓગણીસ. અને પડતર કિંમત કેટલી છે કુલ? ફિફ્ટી સેવન લાખ. તો બસ ફિફ્ટી સેવન લાખ ને આઠ જેમ સાત જેમ ચારમાં આપણે ડિસ્ટ્રીબ્યુટ કરવાનું છે. તો ચોવીસ લાખ રૂપિયા માલ સામાનની કિંમત થઈ. આ જ્યારે આપણે જૂનો રેલવે સ્ટેશન બનાવ્યું હતું ને એની કિંમત છે. મજૂરી એકવીસ લાખની થઈ, અન્ય ખર્ચા અન્ય ખર્ચા બાર લાખ રૂપિયાના થયા, બરાબર. હવે આ બધાને પ્લસ કરીને જોઈ લેવાનું, સત્તાવન આવે છે ને, ક્યાંક મિસ્ટેક નથી પડી, આવે છે, બરાબર. હવે આમાં આપણે શું કરવાનું? વધારો લખ્યું છે અહીંયા, અનુક્રમે ત્રીસ ટકાનો વધારો. તો વધારો આપણે કરવાનો છે, તો વધારો કેટલો છે? ત્રીસ, પચાસ ને વીસ ટકા. અહીંયા ત્રીસ ટકા થયું છે, અહીંયા પચાસ ટકા થયું છે, અહીંયા વીસ ટકા થયું છે. તો ચોવીસ લાખના ત્રીસ ટકા કેટલા થાય? તો સાત લાખ ને વીસ હજાર. અને એકવીસ લાખના પચાસ ટકા દસ લાખ ને પચાસ હજાર, બરાબર. અને બાર લાખના વીસ ટકા કેટલા થાય? બે લાખ ને ચાલીસ. તો ટોટલ અમારો વધારો કેટલો થયો? સાત લાખ વીસ હજાર, દસ લાખ પચાસ હજાર, બે લાખ ચાલીસ હજાર, એટલે વીસ લાખ ને દસ હજારનું તમારું વધારો થયું. એટલે અત્યારે હાલની તારીખમાં મારી કિંમત કેટલી થઈ જાય છે? વીસ લાખ દસ હજાર પ્લસ સત્તાવન લાખ, તો સેવન્ટી સેવન લાખ સિત્યોતેર લાખ દસ હજાર અત્યારની પડતર થઈ જાય છે મારી. હવે અહીંયા ટોટલ કરી નાખીએ આપણે, તો ચોવીસ લાખ પ્લસ સાત લાખ વીસ હજાર એટલે કે એકત્રીસ લાખ વીસ હજાર અને એકવીસ લાખ પ્લસ દસ લાખ પચાસ હજાર એટલે કે એકત્રીસ લાખ પચાસ હજાર અને બાર લાખ પ્લસ બે લાખ ચાલીસ હજાર એટલે કે ચૌદ લાખ ચાલીસ હજાર, બરાબર. તો આપણી આ ગણતરી થઈ ગઈ. કુલ પડતર કેટલી છે? સત્તાવન લાખ છે અને મેં કેટલો વધારો થયો છે એમાં? વીસ લાખ દસ. એટલે હાલની બજાર કિંમત એની કેટલી થાય છે? સિત્યોતેર લાખ દસ હજાર. મતલબ કે જે પર રેલવે સ્ટેશન મેં ત્યારે બનાવ્યું હતું સત્તાવનમાં, તે હાલમાં સિત્યોતેર લાખ દસ હજારનું મને પડત અગર અત્યારે હું બનાવત તો. બસ આપણને અહીંયા તોડી પાડવામાં આવેલ જૂનો જૂનો અહીંયા લખી નાખો રેલવે સ્ટેશન, બરાબર. હું ઇંગ્લિશમાં લખી લઉં છું રેલવે સ્ટેશન. કેટલાની કિંમત છે? સત્તાવન લાખ, બરાબર. અને ખર્ચમાં થયો વધારો, કેટલો વધારો થયો હોય? વીસ લાખ ને દસ હજારનો વધારો થયું છે. એટલે ટોટલ કિંમત કેટલી થાય છે? સત્તાવન લાખ પ્લસ વીસ લાખ દસ હજાર એટલે સિત્યોતેર લાખ દસ હજાર. એ હું ક્યાં લઈ જઈશ? મહેસૂલી ખર્ચ ખાતે લઈ જવાનો છું. જે જૂના મિલકતની કિંમત થાય ને એ અહીંયા લઈ જવાની, બરાબર. હવે નેક્સ્ટ આપણે શું લખવાનું? અચ્છા, મહેસૂલી ખર્ચા નીચે લખેલું છે તો આપણે નીચે લખી લઈએ.
સિત્યોતેર લાખ દસ હજાર. હવે બાંધકામ કરવાનો રોકડમાં થયેલ ખર્ચ, તો ટોટલ નેવું લાખ રૂપિયાનો ખર્ચ આપણે કરીએ છીએ. નવા બાંધકામનો ખર્ચ અહીંયા તમારે લખવાનું નેવું લાખ રૂપિયા, એમાં પ્લસ કરવાનું નવા બાંધકામમાં વપરાયેલ જૂનો માલ સામાન. તો જૂનો કેટલો હતો? બે લાખ રૂપિયાનો સામાન હતું, બરાબર. આ બેને પ્લસ કરી નાખો એટલે કેટલું થાય? નાઇન્ટી ટુ લાખ રૂપીસ તમારે પુનઃ સ્થાપનાનો કુલ ખર્ચ થાય. એમાંથી તમારે માઇનસ કરવાનું છે જૂના ભાગને ફરી બાંધવાનું મહેસૂલી ખર્ચ, મીન્સ કે અહીંયા તમારું જેટલું મહેસૂલી ખર્ચ આવ્યું ને એ તમારે અહીંયા બાદ કરી લેવાનું સિત્યોતેર લાખ દસ હજાર, બરાબર. એટલે બાણું માંથી સિત્યોતેર લાખ દસ હજાર ગયા તો બાણું લાખ માઇનસ તો ચૌદ લાખ નેવું હજાર રૂપિયા જે જવાબ આવ્યો એ તમારું શું થયું? મૂડી ખર્ચ થયું. હવે ઇંગ્લિશ મીડિયમમાં મેં તો નવી મિલકત જે અહીંયા નવો રેલવે સ્ટેશન અહીંયા બનાવ્યું ને, નવો પ્લેટફોર્મ એ આવી રહ્યું વીસ લાખ રૂપિયા, એ આમાં એડ કરાવી નાખ્યા હતા. પણ તમારી બુકમાં જે હિસાબની સિસ્ટમ છે એ ખાલી આમ નોંધમાં દેખાવે છે, તો આપણે અહીંયા નથી લખતા, બરાબર. પછી હવે આમાં તમારે બે ખર્ચા બાદ કરવાના છે. સૌથી પહેલો તો જે જૂના માલ સામાન હતું નવામાં યુઝ થયું બે લાખ રૂપિયાનું, એ તમે આમાં મહેસૂલીમાંથી બાદ કરશો અને દોઢ લાખ રૂપિયા જે ભંગારમાંથી તમારે મળ્યા એ તમે આમાંથી બાદ કરવાના છો. હવે સિત્યોતેર લાખ દસ હજારમાંથી તમે બે લાખ અને દોઢ લાખ માઇનસ કર્યા તો કેટલો આવ્યો? Seventy three lakh sixty thousand અને ચૌદ લાખ નેવું હજાર તમારું આવ્યું, એ તમારું શું આવ્યું? મૂડી ખર્ચ, બરાબર. બાણું લાખ આવ્યો આપણે, બાણું લાખ માઇનસ સિત્તોતેર દસ લાખ એટલે ચૌદ લાખ નેવું હજાર તમારે શું આવ્યું? સૌથી પહેલા આમ નોંધ આપણી કઈ રહેશે? નવા, અહીંયા મેં સ્પેસ રાખ્યું છે કારણ કે જે મિલકત હશે તેનું નામ આપણે લખશું. તો અત્યારે આપણે રેલવે સ્ટેશન બનાવવાના છીએ, તો અહીંયા રેલવે સ્ટેશન લખશું.
નવા રેલવે સ્ટેશન ખાતે ઉધાર, પુનઃસ્થાપના ખાતે ઉધાર, તે બેંક ખાતે. સૌથી પહેલા તમારે શું કરવાનું? બેંક ખાતે લખી લેવાનું. તો જે તમારે નવી રેલવે સ્ટેશનને આપણે પાછું બનાવી રહ્યા, બરાબર? તો કેટલામાં બનાવી રહ્યા? પુનઃસ્થાપના કેટલા રૂપિયામાં કરી રહ્યા? નેવું લાખ રૂપિયામાં. તો નેવું લાખ તમારે અહીંયા લખવાના. તેના પછી પુનઃસ્થાપનાનો ખર્ચો કેટલો થાય છે તમારું? તો પુનઃસ્થાપનાનો તમારો ખર્ચો થાય છે સેવન્ટી સેવન લાખ ટેન થાઉઝન્ડનો, બરાબર? તો તે તમારે seventy seven lakh ten thousand અહીંયા લખવાના. હવે બેલેન્સ તમારી રકમ કેટલી બચે છે જો, નેવું લાખમાંથી અહીંયા બાદ કરો, નેવું લાખમાંથી સિત્તોતેર દસ ગયા તો કેટલા બચ્યા તમારા? નેવું લાખ માઇનસ સિત્તોતેર લાખ દસ હજાર, તો બાર લાખ નેવું હજાર જે તમારી બેલેન્સ અમાઉન્ટ બચી તે તમારે નવા રેલવે સ્ટેશન ખાતે લઈ જવાના. તો તમારી પહેલી આમનોંધ પતી ગઈ. નવા રેલવે સ્ટેશન ખાતે ઉધાર બાર લાખ નેવું, પુનઃ સ્થાપના ખાતે સિત્તોતેર દસ, તે બેંક ખાતે નેવું લાખ રૂપિયા, બરાબર? તેના પછી સેકન્ડ તમારી અહીંયા આમનોંધ આવશે, નવા રેલવે સ્ટેશન ખાતે ઉધાર તે પુનઃ સ્થાપના ખાતે. હવે આમાં તમે કઈ અમાઉન્ટ લખવાની છે? જે પર તમે જૂની મિલકતમાંથી તમે જે માલ સામાન નવી મિલકતમાં તમે વાપરી એની આમનોંધ આવશે. તો બે લાખ રૂપિયાની મેં કિંમતનો માલ સામાન નવી મિલકતમાં વાપર્યું તેની આમનોંધ છે. નવા રેલવે સ્ટેશન ખાતે ઉધાર, તે પુનઃસ્થાપના ખાતે જમા. ત્રીજી તમારી એન્ટ્રી આવશે, જે પર તમારી જૂની મિલકત હતી તેનો માલ સામાન વેચીને જે પર તમારે ઉપજ થઈ, આવક થઈ, તો આવક થઈ તો બેંક ખાતે ઉધાર થશે દોઢ લાખ રૂપિયા અને પુનઃસ્થાપના ખાતું હોય એ શું થવાનું છે? જમા થવાનું, બરાબર? મિલકત ગઈ તમારી એટલે પુનઃસ્થાપના ખાતું શું થશે? જમા. તેના પછી આપણે પુનઃસ્થાપના ખાતાને ક્લોઝ કરવાના છીએ. તો અહીંયા પુનઃસ્થાપના ખાતું સિત્યોતેર લાખ દસ હજારથી ખુલ્યો હતો અને અહીંયા બે જમાની એન્ટ્રી અમે અહીંયા બાદ કરી નાખશું. તો સિત્યોતેર લાખ દસ હજારમાંથી બે લાખ રૂપિયા અને દોઢ લાખ રૂપિયા માઇનસ કરશું તો seventy three lakh sixty thousand તમારું શું આવ્યું?
આ તમારું શું આવ્યું? મહેસૂલી ખાતા જેટલું પણ પુનઃસ્થાપના ખાતું જમા રહ્યું તે આપણે મહેસૂલી ખાતે લઈ જઈશું, એટલે મહેસૂલી ખાતે ઉધાર તે પુનઃસ્થાપના ખાતે જમા. અને પાંચમી આમનોંધ જે આવશે એ બધામાં એક સિમ્પલ જ છે, કંઈ પણ મિલકતમાં એડિશન કર્યું છે, જેમ કે અહીંયા નવો જ પ્લેટફોર્મ બનાવી નાખ્યું આપણે વીસ લાખ રૂપિયાનું, તો તેની આમનોંધ આવશે નવી. અહીંયા લખી લઈશું નવો, પછી શું લખવાના છીએ આપણે? શું બનાવ્યું છે? પ્લેટફોર્મ બનાવ્યું છે, તો પ્લેટફોર્મ લખી લેવાનું, બરાબર. નવા પ્લેટફોર્મ ખાતે ઉધાર વીસ લાખ રૂપિયા, અને આ તો આપણે રોકડે કર્યું તો મૂડી ખર્ચ જ છે આપણું સીધું, તો વીસ લાખ ખાતે જમા, બરાબર. સૌથી પહેલી આમનોંધ શેની હતી? નવા રેલવે સ્ટેશન ખાતે ઉધાર, તે પુનઃસ્થાપના ખાતે ઉધાર, તે બેંક ખાતે. બેંક ખાતે એટલે કે નેવું લાખ રૂપિયાની તમારે આમનોંધ કરવાની છે, જે તમે વાપર્યા એ નેવું લાખ જમા થયા. અને પુનઃસ્થાપનાનો ખર્ચો કેટલો હતો આમાં? સિત્તોતેર લાખ દસ હજાર, એટલે જૂની મિલકત હતી ને તમારી, અને બાકી બચશે એ આપણે નવા રેલવે સ્ટેશન ખાતે લઈ જશું. બીજી આમનોંધ તમારી આવશે જે પણ તમારે જૂની મિલકતમાં માલ સામાન હતું, નવી મિલકતમાં તમે વાપર્યું, એ તમારે અહીંયા એની આમનોંધ કરવાની, એટલે નવા રેલવે સ્ટેશન ખાતે ઉધાર કરશો અને તે પુનઃ સ્થાપના ખાતે જમા કરશો, કારણ કે મિલકત હવે મૂડી થઈ ગઈ એટલે એ આપણે નવા રેલવે સ્ટેશન ખાતે ઉધાર થઈ. ત્રીજી એન્ટ્રી જે પર આપણે માલ સામાન વેચ્યું હોય તેની એન્ટ્રી છે બેંક ખાતે, તે પુનઃસ્થાપના ખાતે જમા. ચોથી એન્ટ્રી પુનઃસ્થાપના ખાતાને ક્લોઝ કરવાની, એટલે જે પર અમાઉન્ટ બચશે એ આપણે મહેસૂલી ખાતે લઈ જવાના છીએ. અને પાંચમી જે પર આપણે એડિશન કરીએ છીએ, જેમાં આમાં નવું પ્લેટફોર્મ એડ કર્યું છે, તો તેની આમનોંધ નવા પ્લેટફોર્મ ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. હવે આપણે પુનઃસ્થાપના ખાતું બનાવવાનું છે, તો પુનઃસ્થાપના ખાતું અહીંયા તમે જે પણ દેખાય છે ઉધાર સાઈડ, એ આપણે ઉધાર સાઈડ લખવાનું, અને જે તે જમા સાઈડ દેખાય છે એ જમા સાઈડ લખવાનું. તો પુનઃસ્થાપના ખાતે ઉધાર સિત્તોતેર લાખ દસ હજાર દેખાય છે, તો આપણે સિત્તોતેર લાખ દસ હજાર ઉધાર કરશું અને કયા નામથી કરશું? બેંક ખાતે નામથી. તો બેંક ખાતે મહેસૂલી ખર્ચ તરીકે રોકડમાં ચૂકવેલ સિત્તોતેર લાખ દસ હજાર. હવે અકાઉન્ટ ફોર્મેટ તો તમારે સમજવામાં ઇઝી છે, હવે તો વિગત રૂપિયા વિગત એ જ છે. અને હવે પુનઃસ્થાપના ખાતે જમા થયું છે, ફર્સ્ટ છે નવા રેલવે સ્ટેશન ખાતે, સેકન્ડ છે બેંક ખાતે. તો નવા રેલવે સ્ટેશન ખાતે જમા થયું છે બે લાખ રૂપિયા અને બેંક ખાતે દોઢ લાખ રૂપિયા જમા થયું છે. અને બાકી જેટલી રકમ બચી હતી seventy three lakh sixty thousand તે આપણે મહેસૂલી ખાતે લઈ ગયા.
Seventy three lakh sixty thousand. તો ટોટલ તમે કરશો તો સિત્યોતેર લાખ દસ હજાર રૂપિયા આવશે, બરાબર? હવે આપણે નવી એક હજી એકાઉન્ટ બનાવવાનું છે. આપણને નવો રેલવે સ્ટેશનનું ખાતું બનાવવાનું છે. તો નવો રેલવે સ્ટેશનનું ખાતું બનાવશું આપણે. સૌથી પહેલા આપણે આમનોંધમાં જોઈ લઈએ તો નવો રેલવે સ્ટેશન ખાતે ઉધાર કેટલો થયો છે? બાર લાખ નેવું હજાર. બેંક ખાતે આપણે ઉધાર કરશું અહીંયા બાર લાખ નેવું હજાર. તેના પછી બે લાખ રૂપિયા જે આપણે નવા રેલવે સ્ટેશનમાં આવ્યા જૂની મિલકતના, એ અહીંયા લખી નાખશું. એટલે ટોટલ ચૌદ લાખ નેવું હજાર થયું. અને આ ટોટલ ચૌદ લાખ નેવું હજાર રૂપિયા આપણે ક્યાં લઈ જવાના છીએ? મૂડી ખર્ચ ખાતે લઈ જવાના, બરાબર? એટલું બેલેન્સિંગ ફિગર બચ્યું હોય. અને આ બંને ફિગર ચૌદ લાખ નેવું હજાર જે આપણે મૂડી ખર્ચ ખાતે લઈ ગયા અને તોતેર સાઠ જે આપણે મહેસૂલી ખર્ચ ખાતે લઈ ગયા, એ આપણે અહીંયા ટેલી કરી શકીએ છીએ. તો ફોર્મેટ આપણું આવી રહ્યું. તો જુઓ, ચૌદ લાખ નેવું હજાર આપણે મૂડી ખર્ચ ખાતે લઈ ગયા અને તોતેર લાખ સાઠ હજાર આપણે મહેસૂલી ખર્ચ ખાતે લઈ ગયા. તો અહીંયા તમારું sum number eighteen અને લેક્ચર નંબર વન કમ્પ્લીટ થાય છે. હવે આપણે નવા લેક્ચરમાં મળશું નવા સમ સાથે. ત્યાં સુધી બાય બાય. ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ લાઈક, શેર જરૂર કરજો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.